ભારતનું પાતાળ લોક, અંડરવર્લ્ડનું પ્રાચીન પ્રવેશદ્વાર. ઉત્પત્તિ. પાતાલકોટ શબ્દ સંસ્કૃત શબ્દ છે. પાતાળનો અર્થ થાય છે ખૂબ ઊંડા અથવા ભૂગર્ભ. હિંદુ પૌરાણિક કથાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે રાક્ષસ રાજા રાવણના પુત્ર રાજકુમાર મેઘનાદે ભગવાન શિવની પૂજા કરી હતી અને પાતાલોકમાં ગયા હતા. દંતકથા. અન્ય એક દંતકથા કહે છે કે આ તે સ્થળ છે જ્યાં દેવી સીતા પૃથ્વીમાં અદૃશ્ય થઈ ગઈ હતી. તમને જાણીને નવાઈ લાગશે કે મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લામાં આવું એક સ્થળ છે. ભારતમાં એવા બાર ગામો છે જે જમીનથી ત્રણ હજાર મીટર નીચે સ્થિત છે, જ્યાં સૂર્યના કિરણો પણ ભાગ્યે જ જમીન સુધી પહોંચે છે. આ બાર ગામો જ્યાં આવેલા છે તે જગ્યા પાતાલકોટ તરીકે ઓળખાય છે. રેકોર્ડ મુજબ આ સ્થળ દવાઓનો ખજાનો છે અને ભૂરિયા જાતિના લોકો વસે છે, જેઓ મોટાભાગે ઝૂંપડીઓમાં રહે છે. આ સ્થાન ગાઢ પર્ણસમૂહથી આશીર્વાદિત છે અને તે ઘણા ઔષધીય છોડ, જડીબુટ્ટીઓનું ઘર છે અને પ્રાણીઓ અને પક્ષીઓની વિવિધ જાતિઓનું ઘર પણ છે. રેકોર્ડ્સ મુજબ ખીણની ટોચ એક હજાર બસોથી એક હજાર પાંચસો ફૂટ જેટલી ઊંચી છે અને જો તમે આ સ્થળને પક્ષીઓની નજરે જોશો તો લેન્ડસ્કેપ ઘોડાની નાળના આકારમાં દેખાય છે. દુધી નદી અહીંના રહેવાસીઓ માટે પાણીના એકમાત્ર સ્ત્રોત તરીકે સેવા આપે છે અને રસપ્રદ વાત એ છે કે બપોર પછી સમગ્ર પ્રદેશમાં અંધારું થઈ જાય છે, કારણ કે આ ખીણની ઊંડાઈ સુધી વધુ સૂર્યપ્રકાશ પહોંચી શકતો નથી. પાતાલકોટ ખાતે કરવા જેવી બાબતો. ઓક્ટોબર મહિનામાં સતુપુરા એડવેન્ચર સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં હાજરી આપો. રસ્તામાં ઝીંગરિયા ધોધની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. આ ઉપરાંત તમે દુધી નદી પર રિવર રાફ્ટિંગનો આનંદ માણી શકો છો. આદિવાસી લોકો સાથે તમારો સમય વિતાવો, તેમની સંસ્કૃતિ, પરંપરા અને રહેઠાણ વિશે શીખો. તમે તેમના દ્વારા રાંધેલા ખોરાકનો આનંદ માણી શકો છો, ખાસ કરીને પાતાલકોટ કી રસોઈ. આદિવાસી સમુદાયો જંગલના છોડમાંથી હર્બલ દવા તૈયાર કરવામાં નિષ્ણાત છે. તમે તે દવાઓ ખરીદવા માટે દવા પુરુષોની મુલાકાત લઈ શકો છો.